સાબરકાંઠાના પ્રાંતિજમાં કમોસમી વરસાદની શરૂઆત. ઉત્તર ગુજરાતમાં આકાશી આફત, બરબાદીનો વરસાદ પ્રાંતિજમાં શરૂ થઈ ગયો છે. ઉત્તર ગુજરાતમાં આકાશી આફત, સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લી જિલ્લામાં વરસાદ. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 2 કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. આકાશી આફતના કારણે ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. હિંમતનગર, તલોદ અને પ્રાંતિજ તાલુકામાં પણ વરસાદ. પ્રાંતિજના પોગલુ, પલ્લાચર, પિલુંદ્રા સહિતના ગામોમાં વરસાદ, તો બાલેસના અને આસપાસના ગામોમાં પણ વરસાદ વરસ્યો છે. અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે ઉપર પાણી ભરાઈ જવાની પણ શરૂઆત થઈ ગઈ છે. નિકાલની વ્યવસ્થા ન હોવાના કારણે વાહન વ્યવહાર ખોરવાયો છે. વાહન ચાલકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ઉત્તર ગુજરાતના સાબરકાંઠાના પ્રાંતિજના છે. કમોસમી વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયું છે.
હવામાન વિભાગની આગાહી વચ્ચે સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બપોર બાદ વરસાદ શરૂઆત થઈ હતી. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે હિંમતનગર શહેર અને આસપાસના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસવાના કારણે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાના બનાવો સામે આવ્યા હતા. અત્યારે હાલ દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે કે જે હિંમતનગર શહેરમાંથી પસાર થાય છે અને હિંમતનગર શહેરના સહકારી જીન નજીકથી પસાર થતા આ અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર સર્વિસ રોડ પર પાણી ભરાવાના બનાવો સામે આવે છે. સર્વિસ રોડની સાથે સાથે નેશનલ હાઈવેનો જે પણ ભાગ છે તે ભાગ પર પણ પાણી ભરાવાના બનાવો સામે આવે છે. જો કે કેટલાક જે નેશનલ હાઈવે ઓથોરિટીના જે માણસો છે તે માણસો અત્યારે હાલ ગટરની સફાઈ માટે, એટલે કે જે વેસ્ટ વીએલ લાઈન છે તે વેસ્ટ વીએલ લાઈનમાં પાણી ન વહેવાના કારણે જે આ પાણી ભરાતું હોય છે તેની સફાઈ માટે પણ પહોંચી ચુક્યા છે. એટલે કે જે પ્રકારે વરસાદ જ્યારે જ્યારે વરસતો હોય છે ત્યારે ત્યારે આ જે વિસ્તાર છે તે વિસ્તારની અંદર પાણી ભરાવાના બનાવો સામે આવતા હોય છે. આમ તો પાલિકા પ્રશાસન પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ પોકારતી હોય છે, પરંતુ ચાલુ ચોમાસા દરમિયાન અને આજે અત્યારે હાલ વરસાદ જે વરસી રહ્યો છે તે વરસાદમાં પણ પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે આ પાણીનો ભરાવો થતો હોય છે અને અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે, જે રાહદારીઓ છે, રાહદારીઓ પરેશાનીનો સામનો કરતા હોય છે. સાથે જ જે આસપાસના જે વેપારીઓ છે તે વેપારીઓ પણ પરેશાનીનો સામનો કરતા હોય છે. વારંવારની રજૂઆત છતાં પણ તંત્ર દ્વારા કોઈ યોગ્ય પગલાં ન લેવાના કારણે હાલ તો સ્થાનિક લોકો પણ રોષ ઠાલવી રહ્યા છે. દર્શન પટેલ, ABP Asmita, Sabarkantha.
તો આ તરફ સાબરકાંઠાના ઈડર તાલુકામાં પણ વરસાદ શરૂ. સાબરકાંઠાના ઈડરમાં ધોધમાર વરસાદ વરસ્યો. ઈડર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. સદાતપુર, દરામલી અને જાદર ગામમાં વરસાદ નોંધાયો છે. કમોસમી વરસાદના કારણે ખેતી પાકને નુકસાનીનો ભય. સાબરકાંઠાના ઈડરમાં પણ ધોધમાર વરસાદ નોંધાયો છે. ઈડર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. સદાતપુરા, દરામલી અને જાદર ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો છે.
તો સાબરકાંઠાના ઈડરમાં પણ કમોસમી વરસાદ. આકાશી આફતના કારણે ખેડૂતોના પણ જીવ તાળવે ચોંટ્યા છે. ઈડર અને આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો. સદાતપુરા, દરામલી, જાદર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદના કારણે ખેતી પાકને પણ નુકસાનીની ચિંતા. તો સદાતપુરા, દરામલી સહિતના ગામોમાં વરસાદ. સાબરકાંઠાનું ઈડર, જ્યાં કમોસમી વરસાદની શરૂઆત થઈ ગઈ છે. વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ હતું, તેની વચ્ચે બપોર બાદ કમોસમી વરસાદની શરૂઆત ઈડરમાં થઈ છે. સદાતપુરા, દરામલી અને જાદર ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તો કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા. નીચાણવાળા વિસ્તારોમાં કેટલાક લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. તો રસ્તા ઉપર પણ જાણે નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દર્શન પટેલ આપણી સાથે છે ફોનલાઈન પર. દર્શન, જે રીતે સાબરકાંઠામાં કમોસમી વરસાદની શરૂઆત થઈ છે, કેટલાક રસ્તાઓ પર જાણે કે નદીઓ વહેતી થઈ હોય તેવા પણ દ્રશ્યો સામે આવે છે. ક્યાં કેટલો વરસાદ, કેટલું નુકસાન ખેતીને? દર્શન.
જે ચોક્કસથી સાબરકાંઠા જિલ્લામાં હવામાન વિભાગે જે આગાહી કરી હતી તે પ્રમાણે કમોસમી વરસાદ વરસવાની શરૂઆત થઈ હતી. હિંમતનગર, તલોદ, પ્રાંતિજ અને ઈડર પંથકની અંદર આ કમોસમી વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસવાને લઈને જે નીચાણવાળા વિસ્તારો હતા કેટલાક તે વિસ્તારોમાં પાણી ભરાવાના બનાવો સામે આવ્યા હતા, પરંતુ ધીમે ધીમે જે વરસાદ ઓછો થયો તેના કારણે પાણી ઓસરવાની પણ શરૂઆત થઈ ચૂકી હતી. એ પ્રકારે હિંમતનગર શહેરમાંથી અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પસાર થાય છે અને આ નેશનલ હાઈવે હિંમતનગરના સહકારી જીન નજીકથી જ્યાં પસાર થાય છે ત્યાં પાણી ભરાવાના બનાવો સામે આવ્યા હતા. જોકે આ નેશનલ હાઈવેના સર્વિસ રોડ અને નેશનલ હાઈવે પર જે પાણી ભરાયું હતું જેને લઈને જે વાહન ચાલકો છે તે વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાનીનો સામનો કરી રહ્યા હતા. જોકે તંત્ર દ્વારા અગાઉ જે વેસ્ટ વેરની લાઈનો હોય છે તે વેસ્ટ વેરની લાઈનોને યોગ્ય રીતે સાફ કરવાની વાતો કરતા હોય છે, પરંતુ આ તમામ જે વાતો હોય તે વાતો પોકળ સાબિત થઈ હોય તેવું લાગી રહ્યું છે. દર વર્ષે જે આ વરસાદ વરસે છે ને આ વરસાદ વરસવાના કારણે આ પ્રકારના જે પાણી ભરાવાના બનાવો છે તે સામે આવતા હોય છે અને જેના કારણે હાલ તો જે વાહન ચાલકો અને રાહદારીઓ આ વરસાદી પાણી ભરાવાના કારણે પરેશાનીનો સામનો કરતા હોય છે. જી.
ચોક્કસી દર્શન, માહિતી બદલ આભાર. તો સાબરકાંઠાના ઈડરમાં કમોસમી વરસાદ, અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. આ તરફ વાત કરીએ બનાસકાંઠા જિલ્લાની. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં વરસાદ વરસ્યો છે. દાંતા અને આસપાસના ગામોમાં વરસાદ. કમોસમી વરસાદ થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. બનાસકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. દાંતા તાલુકામાં પણ અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતામાં. દાંતા અને આસપાસના ગામોમાં વરસાદ નોંધાયો છે. વાદળછાયું વાતાવરણ છે અને હજુ પણ આવનારા 2 દિવસ વરસાદ વરસે તેવી પણ આગાહી કરવામાં આવી છે.
વાત કરીએ દાહોદની. દાહોદ જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો છે. દાહોદ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. રામપુરા, ગલાલિયાવાડ, જાલત, છાપરી સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. તો દાહોદમાં પણ કમોસમી વરસાદ. દાહોદનું શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. અલગ અલગ ગામોમાં વરસાદ અત્યારે વરસી રહ્યો છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. તો ખેતરોમાં પણ જે ઊભો પાક ખેડૂતોનો હતો તે પણ અત્યારે નષ્ટ થઈ જવાના આરે છે. વાત કરીએ છોટાઉદેપુરની. છોટાઉદેપુરના ક્વાંટ તાલુકામાં વરસાદ વરસ્યો. છોટાઉદેપુરના ક્વાંટ તાલુકામાં ધોધમાર વરસાદ. ક્વાંટ, ડુંગરગામ, ગણીવાડી સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના કારણે ખેતી પાકમાં પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રેહાન પટેલ ફોનલાઈન પર છે. રેહાન, છોટાઉદેપુરમાં પણ કમોસમી વરસાદ, કેવો માહોલ છે, કેટલો વરસાદ વરસ્યો છે અત્યાર સુધીમાં?
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના જે ડુંગર ગામ છે, જામલી સહિતના ગામોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે જે પ્રમાણે વરસાદની આગાહી કરી છે તે પ્રમાણે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના અલગ અલગ ગામોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદી માહોલને લઈને જે જગતનો તાત કહી શકાય તેવા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હાલ પણ કવાંટ સહિતના આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સતત છોટાઉદેપુર જિલ્લામાં 3 દિવસથી જે પ્રકારે વરસાદી માહોલ જામ્યો છે તેને કારણે જે ખેડૂતો છે તે ચિંતામાં મુકાયા છે. જી
ચોક્કસી રેહાન, માહિતી બદલ આભાર. તો આ તરફ વડોદરાની વાત કરીએ. વડોદરાના શિનોર તાલુકામાં પણ વરસાદ વરસ્યો છે. શિનોર તાલુકામાં ધોધમાર વરસાદ. રસ્તા ઉપર જાણે કે નદીઓ વહેતી થઈ હોય તેવા આ દ્રશ્યો શિનોરના છે. શિનોર અને આસપાસના ગામોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. તો કેટલાક વાહનો પણ ખોટવાયા હતા. વાહન ચાલકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સવારથી અત્યાર સુધીમાં લગભગ 1 ઇંચ વરસાદ શિનોરમાં વરસી ચૂક્યો છે, જેના કારણે રોડ રસ્તાઓ પાણી પાણી થયા છે. શહેરને જોડતો જે મુખ્ય રસ્તો છે શિનોર માલસર માર્ગ પણ પાણી પાણી થયો છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો વડોદરાના શિનોરના છે, જ્યાં રસ્તા ઉપર પાણી વહેતા થયા છે. આ તરફ વાત કરીએ ગાંધીનગરના દહેગામની, તો દહેગામમાં પણ કમોસમી વરસાદ. ગાંધીનગર જિલ્લામાં પણ ધોધમાર વરસાદ નોંધાયો છે. ગાંધીનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ નોંધાયો છે. દહેગામ તાલુકામાં ધોધમાર વરસાદ. ગાંધીનગરમાં 2 ઇંચ વરસાદ સવારથી અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે. તો શહેરના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની પણ સમસ્યા સામે આવી છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો દહેગામ તાલુકાના આ દ્રશ્યો, વાહન ચાલકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. વાત કરીએ સૌરાષ્ટ્રની. સૌરાષ્ટ્રમાં માવઠાએ ખેડૂતોની ચિંતામાં વધારો કરી દીધો છે. ભાવનગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. ભાવનગર શહેરના બોરતળાવ, ચિત્રા, નીલમબાગ, કાળિયાબીડ, વાઘાવાડી રોડ, ઘોઘા સર્કલ સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ નોંધાયો. મહુવા પંથકમાં પણ વરસાદની દડબડાટી. મહુવા શહેર સહિત કળમોદર, કોટિયા, વાવડી, બગદાણા, રતનપર સહિતના ગામોમાં કમોસમી વરસાદ નોંધાયો. મહુવામાં 2 દિવસમાં અંદાજે 18 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે.
તો આજે તળાજામાં 1 અને સિહોરમાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો. પાલીતાણામાં પણ કમોસમી વરસાદ નોંધાયો છે. ડાયમંડનગર, હવામહેલ વિસ્તાર, સરદારનગર, ભૈરવપરા, ગાયત્રીનગર સહિતના વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો. પાલીતાણાના ગ્રામ્ય વિસ્તારો મડડા, માલપરા, કનાડ, મોખડકા, વીરપુર સહિતના વિસ્તારો પણ ભીંજાયા છે. તો ઘોઘા તાલુકામાં અને ઉપરવાસમાં પડેલા કમોસમી વરસાદના કારણે રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. ઘોઘાના કુકડથી પાલીવાડી, અલંગ, સોસિયા, તણસ, ત્રાપજ સહિતના રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. વાહન વ્યવહાર પણ ઠપ થયો છે. તો કુકડ, ઓદરકા, પિથલપુર, વાવડી, સણોદ, કંટાળા, ગોરિયાળી, નવાગામ, ભાંખલ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. ભાવનગરનો જેસર તાલુકો પણ પાણી પાણી થયો છે. જેસરમાં સતત 4 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. શાંતિનગર, સરેડા, બીલા સહિતના ગામોમાં વરસાદથી ખેતી પાકમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. એક બાજુ શિયાળુ પાકની વાવણીનો સમય છે. ઘઉં, ચણા, જીરું, ડુંગળી જેવા પાકની વાવણી માટે ખેડૂતો રાહ જોઈને બેઠા હતા અને ઇન્દ્રદેવ છે કે જે સતત વરસાદ વરસાવી રહ્યા છે. ભાવનગરના ખરેડ ગામે 2 દિવસે હવે પાણી ઓસર્યા છે. 15 ઇંચ કમોસમી વરસાદના કારણે ગામને તબાહ કરી નાખ્યું. માલણ નદીમાં પાણી ઘૂસી ગયા છે તો 100થી પણ 120 જેટલા ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે ઘરવખરી અને અનાજ પલળી ગયું છે. ગામનો મુખ્ય કોઝવે તૂટી ગયો છે. વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. તો ગામના સરપંચનો આરોપ છે કે આટલી બધી તબાહી મચી ગઈ છે પણ પ્રશાસનમાંથી કોઈ પણ મદદે આવ્યું નથી. અમરેલી જિલ્લામાં પણ આજે કમોસમી વરસાદ નોંધાયો. રાજુલા, જાફરાબાદ સહિતના કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં વરસાદ વરસ્યો. સતત વરસાદના પગલે ખેડૂતોને મગફળી, કપાસ, સોયાબીન સહિતના પાકમાં નુકસાન થયું છે. આ તરફ વાત કરીએ દક્ષિણ ગુજરાતની. નર્મદા જિલ્લાના 6 તાલુકાઓ ગરુડેશ્વર, તિલકવાડા, નાંદોદ, સાગબારા, ચિકદા અને ડેડિયાપાડામાં પણ કમોસમી વરસાદ વરસ્યો. એકતાનગર વિસ્તારમાં પણ વરસાદ શરૂ થઈ ગયો છે. સુરત જિલ્લામાં પણ કમોસમી વરસાદ વરસ્યો. ઓલપાડ, સાયણ, પરિયા, સાધિયેર, કીમ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. દીવ એરપોર્ટ પર પણ ખરાબ હવામાનના પગલે સુરતથી દીવ જતી ફ્લાઇટ રદ કરવાની ફરજ પડી છે. ફ્લાઇટ રદ થતાં મુસાફરોને ટિકિટના રૂપિયાનું રિફંડ કરાશે. દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસતા ડાંગરના પાકને મોટું નુકસાન થયું છે. ખેડૂતો પોતાનો પાક બચાવવા માટે ગોડાઉનમાં મૂકી રહ્યા છે ડાંગરનો પાક. તો હાલ સુરત જિલ્લામાં 18 ગોડાઉન આવેલા છે. આ 18 ગોડાઉનમાં 5 લાખ ગુણી સમાય તેટલું આયોજન છે. જોકે ખેડૂતોની 60% જેટલી જણસ તો પલળી ગઈ છે. તાપી જિલ્લાના વ્યારા નવા બસ સ્ટેશન તેમજ મુખ્ય બજારમાં વરસાદ વરસ્યો. વ્યારા, વાલોડ, ડોલવણ પંથકમાં છૂટોછવાયો વરસાદ નોંધાયો છે. વલસાડ જિલ્લામાં પણ કમોસમી વરસાદ નોંધાયો. વલસાડ શહેર અને આસપાસના વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો. ડાંગ જિલ્લામાં પણ છૂટાછવાયા સ્થળોએ વરસાદી માહોલ જોવા મળ્યો. ડાંગનું આહવા, વઘઈ, સુબીર સહિતના સાપુતારામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. તો સાપુતારાની ગિરિમાળાઓમાં પણ વરસાદથી ઠંડકનો અહેસાસ થયો છે.
તો આ તરફ વાત કરીએ મધ્ય ગુજરાતની. મધ્ય ગુજરાતમાં પણ કમોસમી વરસાદ વરસ્યો છે. અમદાવાદમાં પણ આજે ધીમી ધારે વરસાદ વરસ્યો છે. અમદાવાદ શહેરના પૂર્વ અને પશ્ચિમના ભાગોમાં વરસાદ વરસ્યો. ઘાટલોડિયા, ચાંદલોડિયા, ગોતા સહિત ઉત્તર પશ્ચિમ ઝોનમાં 0.50 મિલીમીટર વરસાદ નોંધાયો. તો સરખેજ, જોધપુર, બોપલ, મક્તમપુરા સહિતના વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો. દક્ષિણ પશ્ચિમ ઝોનમાં 0.50 મિલીમીટર વરસાદ નોંધાયો, જ્યારે પશ્ચિમ ઝોનમાં 0.64 મિલીમીટર વરસાદ વરસ્યો. વડોદરાની વાત કરીએ તો વડોદરામાં સુસવાટા ભેર પવન સાથે વરસાદ વરસ્યો. ડભોઈના જાલોરા, વાઘા, કુંભારવાડા, ટાવર બજાર, કન્યાશાળા, થરવાસા ચોકડી સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. તો સિદ્ધપુર, જૂની માંગરોળ, ચણવાડા, શિરોલા, મંડાળા, ફરતીકુઈ, વેગા સહિતના ગામોમાં પણ વરસાદથી ખેડૂતો હેરાન થયા છે. વડોદરાનું શિનોર પંથકમાં પણ વરસાદ વરસ્યો. શિનોર, સુરસાડા, મીઢોળ, સાધલી, ઉતરાજ, અવાખલ, કુકસ, ટિંબરવા, સેગવા સહિતના પંથકમાં પણ વરસાદનો વરસ્યો છે. છોટાઉદેપુરના નગર સ્ટેશન વિસ્તાર, પેટ્રોલ પંપ ચોકડી, કસ્બા વિસ્તાર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. મહીસાગર જિલ્લાના લુણાવાડા, વીરપુર, બાલાસિનોર પંથકમાં ધીમી ધારે વરસાદ વરસ્યો છે. તો જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં દેવગુંથલી, વીરપુર, દામોદ, લાલસર સહિતના ગામોમાં કમોસમી વરસાદે લોકોને હેરાન કર્યા. પંચમહાલનું ગોધરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ કમોસમી વરસાદ વરસ્યો. ગોધરા તાલુકાના વાવડી, વેગનપુર, ટુવા, ટીંબા, શિવપુરી, કાકણપુર, અંબાલી, બગીડોર, ડોક્ટરના મુવાડા, પરવાડી સહિતના ગામોમાં પણ જોરદાર વરસાદી ઝાપટા નોંધાયા છે.